ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. સ્વીપ કાર્યક્રમ અંતર્ગત આર્ટસ કોલેજ ફતેપુરા ખાતે મતદાન જાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજાયો. લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને વધુમાં વધુ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર સતત પ્રયત્નશીલ છે. દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લામાં વિવિધ સ્થળોએ સ્વીપ કાર્યક્રમ અને મતદાન જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે. ફતેપુરા તાલુકાની આર્ટ્સ કોલેજ ખાતે પણ કોલેજના યુવાઓ મતદાન અંગે જાગૃત થાય તે માટે આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી એ બારિયાએ કોલેજના યુવાઓને સો ટકા મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરતા તેમણે ઉમેર્યું હતું કે લોકશાહીનો અવસર એ અનેરો અવસર છે, ત્યારે પાત્રતા ધરાવતા તમામ લોકોએ અવશ્ય મતદાન કરવું જોઈએ. અન્યને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરવા જોઈએ. આ કાર્યક્રમ દરમિયાન હું મતદાન કરીશના સૂત્ર સાથે સહી ઝુંબેશ કરવામાં આવી હતી. તેમજ આગામી તમામ ચૂંટણીઓમાં અચૂકપણે મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા અંગે સૌએ પ્રતિજ્ઞા કરી હતી. આ કાર્યક્રમમાં મામલતદાર વસાવા, આર્ટ્સ કોલેજના આચાર્ય ચરપોટ સહિત નાયબ મામલતદાર, બીઆરસી, સીઆરસી સહિત કોલેજના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.